પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર થઈ રહેલી હિંસાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સહિત હિન્દુ સંગઠનોએ કલેક્ટર કચેરી ખાતે ધરણા બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે હાથમાં બેનર, પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરી હિન્દુ અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, હિન્દુ અગ્રણી અશોક ઝા, બિપિન સોલંકી તથા સ્વામી મુક્તાનંદ સહિતની મોટી સંખ્યામાં ઉપસ્થિત હિન્દુ સંગઠનોના કાર્યકરો દ્વારા પશ્ચિમ બંગાળમાં વકફ કાયદા સામે વિરોધની આડમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસાને અટકાવવા અને હિન્દુઓને સુરક્ષા આપવા સાથે કસૂરવારો સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પશ્ચિમ બંગાળમાં વકફ કાયદાના વિરોધમાં હિંસા ફાટી નીકળી છે. પ્રદર્શનકારીઓ દ્વારા અનેક વાહનોને આગ ચાંપી દેવામાં આવી હતી. પ્રદર્શનકારીઓ દ્વારા હિન્દુ લોકોને જ નિશાન બનાવાતા હોવાની રજૂઆત કરાઈ છે.
આજે સંપૂર્ણ ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દરેક જિલ્લા કેન્દ્રો ઉપર રાષ્ટ્રપતિ મહોદયાને સંબોધિત કરી કલેક્ટરશ્રીને આવેદન આપવાના છે કે તાત્કાલિક અસરથી આ હુમલાઓ બંધ થાય, જે હિન્દુઓને નુકસાન થઈ છે એની ભરપાઈ થાય, આરોપીઓને કડકમાં કડક સજા આપવામાં આવે અને સાથે સાથે પશ્ચિમ બંગાળમાં કેન્દ્રીય બલની તૈનાતી થાય અને કેન્દ્ર સરકાર એની નોંધ લઈ તાત્કાલિક અસરથી ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે. અને આ વારંવાર આવી ઘટનાઓ બની રહી છે, તો આગામી દિવસોમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ આ તીવ્ર ઉગ્ર આંદોલન કરશે અને એના જ ભાગરૂપે આગામી દિવસોમાં વિશ્વ હિન્દુ પરિષદના આયામ બજરંગ દળનો વર્ગ છે અને દુર્ગા વાહિનીનો પણ વર્ગ છે. તો આજે હું હિન્દુ સમાજના યુવાનો, યુવતીઓને એ પણ આહવાન કરું છું કે હિન્દુ સમાજ ઉપર આવતી આપત્તિઓ માટે લડવા માટે તમે તૈયાર થાઓ.